કે એસઓજી ની ટીમ ને એક બાતમી મળી હતી કે મેરીડિયન બિઝનેસ સેન્ટર લજામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલોપર ની જે ઓફિસ છે એની આડમાં કઈક ઓનલાઈન ગેમિંગ ની અથવા તો કઈક ફ્રોડ ની પ્રવૃત્તિ ચાલી રહી છે તો એસઓજી ની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજી ની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતા ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર શેરબજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટીલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સિસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે ક્રિકેટ છે ટેનિસ છે જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાં મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ દસ લાખ રૂપિયા રોકડા એકત્રીસ પાસબુક ડેબિટ કાર્ડ પછી સૌથી મહત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરું થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજાર નો મુદ્દા ત્યાં મળી આવે તો જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને મુખ્ય આરોપી છે તે ઉપરાંત જે પૈસાની લેવડ દેવડ આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઇન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ એવા જયદીપ ભાવિન નવનીત અને સહિલ ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા ભાવિન કિહલા અને બકુલ રસરિયા ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બોગસ ડોક્યુમેન્ટ ને લગતી બીએનએસ તથા ત્રણસો તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટ ની પણ કલમો દાખલ કરવામાં આવેલી છે